અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં વહેલી સવારે 6 વાગ્યાથી વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ. બપોરે 1 વાગ્યા સુધીમાં શહેરમાં સરેરાશ 0.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો. સૌથી વધુ પશ્ચિમ વિસ્તારમાં જોધપુર, સેટેલાઇટ, આનંદનગર, પ્રહલાદનગર, વેજલપુર, વસ્ત્રાપુર, બોડકદેવમાં 1.5 ઇંચ વરસાદ. માત્ર 1.5 ઇંચ વરસાદમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા. સરસપુર અને ચાંદલોડિયામાં ટ્રાફિક જામ થતા 4 એમ્બ્યુલન્સ ફસાઈ. જમાલપુર, એલિસ બ્રિજ, આસ્ટોડિયા, લાલ દરવાજા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. છેલ્લી 20 મિનિટથી ભારે વરસાદ જામી રહ્યો છે. બોર્ડની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જૂન જુલાઈ 2024માં ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા લેવામાં આવી હતી, જેનું પરિણામ 29 જુલાઈએ જાહેર થઈ ચૂક્યું છે. ધોરણ 10માં 1.28 લાખમાંથી 98,458 નપાસ થયા છે, જ્યારે ધોરણ 12માં 83,386માંથી 51,047 વિદ્યાર્થી નાપાસ થયા છે. ધોરણ 10માં 28.29% પરિણામ આવ્યું છે, તો 12 સામાન્ય પ્રવાહનું 49.26% પરિણામ આવ્યું છે. ધોરણ 12 સાયન્સનું 30% પરિણામ આવ્યું છે. ધોરણ 10 અને 12ના કુલ 2.87 લાખ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા માટે નોંધાયા હતા. 40 કરોડમાં બનેલો હાટકેશ્વર બ્રિજ તોડીને નવેસરથી બનાવવા હવે 52 કરોડ ખર્ચાશે. માટીપગો હાટકેશ્વર બ્રિજ તોડીને 51.7 કરોડમાં નવેસરથી બનાવવા માટે સોમવારે ટેન્ડર બહાર પડવાનું છે. 2017માં આ બ્રિજ ખુલ્લો મુકાયો હતો, પરંતુ 5 વર્ષમાં બ્રિજ નબળો હોવાને કારણે બંધ કરવાની ફરજ પડી. બ્રિજ બન્યા પછી થોડા સમયાંતરે તેમાં ગાબડા પડવાના શરૂ થઈ ગયા હતા. બ્રિજ બનાવનારી અજય ઇન્ફ્રાને બ્લેકલિસ્ટ કરી તેની સામે એફઆઈઆર પણ કરવામાં આવી હતી. બ્રિજનું રેટ્રોફિટિંગ કરવા ટેન્ડર બહાર પડાયું હતું. ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે રિક્ષા પણ જપ્ત કરી. સ્કૂલ રિક્ષામાં બાળકોને ખીચોખીચ ભરી તેમજ બહાર લટકતા બેસાડી રિક્ષા દોડાવાતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર ફરતો થયો હતો. તેને આધારે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ ઘટના રાયખડના વૈશ્ય સભા પાસે આવેલા રોડની હતી. ટ્રાફિક પોલીસે વિડીયો તેની પાસે આવતા જ ગુનો નોંધી રિક્ષા જપ્ત કરી. rajkot અગ્નિકાંડ પછી થોડો સમય ટ્રાફિક પોલીસે કડકાઈ દાખવી હતી અને સ્કૂલ વાન કે રિક્ષામાં જાળી નહીં લગાવનારા સામે કાર્યવાહી કરવાની શરૂ કરી હતી. 400 કરોડના ફિશરીઝ કૌભાંડમાં પૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકી. ફિશરીઝ કૌભાંડમાં હાઈકોર્ટે રાજ્ય સરકારના બે ભૂતપૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકી અને દિલીપ સાંગાણીની બિનતહોમત છોડી મૂકવા માટેની ડિસ્ચાર્જ અરજી ફગાવી દીધી છે. બંને ભૂતપૂર્વ મંત્રીએ અરજીમાં કથિત 400 કરોડના મત્સ્યપાલન કૌભાંડ અંગે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ દાખલ કરેલા કેસમાંથી બિનતહોમત છોડી મૂકવાની માંગ કરી હતી. gandhinagરની સ્પેશિયલ એન્ટી કરપ્શન કોર્ટે 12 માર્ચ 2021ના રોજ બિનતહોમત છોડી મૂકવાનો ઇનકાર કર્યા બાદ રાજ્યના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણી, ભૂતપૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકી તથા અન્ય એક આરોપી અરુણકુમાર સુતરિયાએ હાઈકોર્ટમાં અરજી કરી.
1214 બોટલ રક્ત એકત્ર થતા રેકોર્ડ સર્જાયો. ગુરુકૃપા ફાઉન્ડેશન અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા છેલ્લા 10 વર્ષથી દર વર્ષે થેલેસેમિયા પીડિત બાળકોને લોહીની અછત પડતી હોવાથી આવા બાળકોને મદદરૂપ થવા બ્લડ ડોનેશન કેમ્પ યોજાય છે. આવી જ રીતે આ વર્ષે પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં 1214 બોટલ પ્રાપ્ત થઈ હતી. સંસ્થા દ્વારા આ વર્ષના બ્લડ ડોનેશનમાં 1214 બોટલ રક્ત એકત્ર થતા છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ સર્જાયો છે. આ વખતે યુવાનો, યુવતીઓ પહેલીવાર રક્તદાન કરનાર સંખ્યા વિશેષ હતી. ઓનલાઈન ગેમમાં નુકસાન થતાં પોલીસ પુત્રે એક દિવસમાં ત્રણ ઘરમાંથી 4.50 લાખ ચોર્યા. ઓનલાઈન ગેમમાં નુકસાન થતાં આર્થિક ભીસમાં આવી ગયેલા મહિલા પોલીસના પુત્રએ એક જ દિવસમાં વસ્ત્રાપુર વિસ્તારના ત્રણ મકાનમાંથી 4.50 લાખની ચોરી કરી હતી. સીસીટીવીના આધારે પોલીસે બીએ સુધીનો અભ્યાસ કરનાર પોલીસ પુત્રને ઝડપી લીધો હતો. તપાસ કરતા આ જ યુવકે 3 દિવસ પહેલા વસ્ત્રાપુરના એક મકાનમાંથી 1.50 લાખની ચોરી કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ભાજપ નેતાના પુત્રની ગીરવે મૂકેલી ગાડીઓમાં દારૂ ગૌમાંસની હેરાફેરી. મહેસાણા, gandhinagar અને ahmedabadના લોકો પાસેથી ભાડે મૂકવાના બહાને ગાડીઓ લઈ ગીરવે મૂકી છેતરપિંડી કરનાર ભાજપના નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ ગીરવે મૂકેલી 76 ગાડીમાંથી પોલીસ 35 ગાડીઓ પાછી લઈ આવી છે. જો કે આ કૌભાંડમાં પ્રિન્સ સાથે અન્ય કોઈ સામેલ નહીં હોવાનું કહીને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પુત્ર ઇમરાન અને વિજય નામના પોલીસ કર્મચારીને ક્લીન ચીટ આપવા પેરવી કરી રહી છે. જ્યારે બીજી બાજુ પ્રિન્સે ગીરવે મૂકેલી ગાડીઓનો ઉપયોગ દારૂ ગૌમાંસની હેરાફેરીમાં થતો હોવાની માહિતી મળતા પોલીસે એફએસએલની મદદ લીધી છે. 30,000ની લાંચ લેતો કોન્સ્ટેબલ ઝડપાયો. પોલીસને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પોલીસ કોન્સ્ટેબલે એક વ્યક્તિ પર દારૂનો ખોટો કેસ કર્યો. બાદમાં વ્યક્તિને બીજા ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી 50,000 રૂપિયા પડાવ્યા. આ ઉપરાંત બીજા 30,000ની માંગણી કરી, પરંતુ બીજા પૈસા પડાવે એ પહેલા જ એસીબીએ કોન્સ્ટેબલ અને વચોટિયાને 30,000 લેતા રંગે હાથે ઝડપી લીધો. એસીબીએ લાંચ અંગેનું છટકું ગોઠવ્યું હતું. વિરમગામ કરકથલ રોડ પર એસીબીએ રાજેશ પટેલના વતી લાંચ લેતા ભરત ઠાકોર નામના વચેટિયાને ઝડપી પાડ્યો હતો. એસીબીએ રાજેશ પટેલની પણ ધરપકડ કરી છે. બંનેની ધરપકડ બાદ એસીબીએ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadમાં યુવકોની છૂટા હાથની મારામારી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા ન હોય એવો કિસ્સો સામે આવ્યો છે. મેઘાણીનગરમાં જાહેરમાં મિત્રો વચ્ચે બોલાચાલી બાદ ગેંગવોર જેવા દ્રશ્યો સર્જાયા હતા. જેલમાંથી છૂટીને આવેલા યુવકે મિત્ર પર જ અસ્ત્રના ઘા મારીને લોહી લુહાણ કરી પથ્થર માર્યા હતા. ત્યારે સામેવાળા યુવકે પણ અધમરી હાલતમાં અસ્ત્રના ઘા માર્યા હતા. પોલીસે બંને પક્ષે મારામારીની ફરિયાદ નોંધી છે અને એટ્રોસિટીની ફરિયાદ નોંધી છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.